કાંગસિયાળી ગામમાં પવન અને વરસાદથી ખેત પાકને ભારે નુકસાન, ખેડૂતોને સરકારની રાહત પેકેજ હેઠળ સહાય માટે અરજી કરવાની સલાહ. રાજકોટ જિલ્લાના કાંગસિયાળી ગામમાં પવન અને વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન ભોગવવું પડ્યું છે. સીમ વિસ્તારમાં વીજ પોલ ધરાશય થયા, જેના કારણે વીજ પુરવઠો ખોરવાયો. ખાસ કરીને તલ, મગ અને અડદ જેવા ખેતપાકને ભારે નુકસાન પહોંચ્યું. ખેડૂતોનું કહેવું છે કે જો આ વરસાદ ન આવ્યો હોત તો તેઓને 1 લાખ રૂપિયા જેટલું ઉત્પાદન મળત. ખેડૂતો માટે આ નુકસાન આર્થિક રીતે ભારે છે, કારણ કે તેઓએ પાક માટે ઘણો ખર્ચ કર્યો હતો. હવે પાક નષ્ટ થવાથી તેઓને નુકસાન સહન કરવું પડી રહ્યું છે. વીજળીના પોલ ધરાશાય થવાથી વીજ પુરવઠો ખોરવાયો છે, જેના કારણે સિંચાઈ અને અન્ય ખેતી સંબંધિત કામગીરીમાં વિક્ષેપ આવ્યો છે. રાજ્ય સરકારે અગાઉ ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કર્યું, જેમાં પાક નુકસાની સહાયનો સમાવેશ થાય છે. ખેડૂતોને આ સહાય માટે અરજી કરવાની સલાહ આપવામાં આવી છે, જેથી તેઓને આર્થિક સહાય મળી શકે. સરકાર દ્વારા પ્રભાવિત વિસ્તારોમાં સર્વે કાર્ય પણ હાથ ધરવામાં આવ્યું છે. ખેડૂતોને સલાહ આપવામાં આવે છે કે તેઓ સ્થાનિક કૃષિ અધિકારીઓ સાથે સંપર્કમાં રહે અને જરૂરી દસ્તાવેજો સાથે સહાય માટે અરજી કરે. આ રીતે તેઓને સરકારની સહાયનો લાભ મળી શકે છે અને આર્થિક નુકસાનમાંથી બહાર આવી શકે છે.
ઓકે, તમારું નામ?
ચંદુભાઈ ટીલાળા, ગામ પાટ.
ચંદુભાઈ, કેવી નુકસાની, શું પરિસ્થિતિ છે?
નુકસાની ફૂલે ફૂલ સાહેબ.
હા.
એમાં એવું હોય કે આ તલ છે, મજૂર અમે ખુવાર થયા રાત દી લાઇટ વગર, કોઈ લાઇટ હોય કે ન હોય, પાવી પડે એટલે રોજડા ખૂંદે, ભૂંદરા આટા મારે, ઝટકા શોટ મૂકી ને આ વરસાદ આવ્યો, નુકસાની હાવ વહી ગયું, પૂરું થઈ ગયું અમારું.
વરસાદ ન આવ્યો હોત તો કેટલી તલી થાત?
તો 8, 10, 12, 10 હજારનો વીઘો પડે તમને.
હા, કેટલા વીઘામાં વાવી છે?
10 વીઘાની, 10-12 વીઘાની છે.
હા, તો કેટલા લાખ 1.5 લાખ રૂપિયા થાય?
હા, 1.25-1.5 લાખની થાત.
હા, હવે કેટલા આવશે?
હવે તો આમાં કાંઈ સાહેબ વર્તાય નહીં. હવે આમાં કઈ ન વાગે, અમે આમાં ખરી ગયું અડધું, ડોડો ફૂટી ગયા, સલી ગઈ તલી.
હા,
મજૂર વાહી કાંઈ વધશે નહીં, અમે તો ખર્ચા કર્યા હતા.
કેટલો ખર્ચો કર્યો તો દવાનો?
ખર્ચાને તો થઈને 60-65 જેવું વહી ગયું, 70 લગીન. અમારું કાંઈ ગણતા નથી. આ મજૂરીને, આ નિંદામણ ને બધું ખોદામણ ને બધું થઈને 65-70 હજાર વહી ગયું છે. અને ઓમ ખર્ચો તો જાજો થઈ ગયો, ખાતર, દવા ને ઓયણી, ટ્રેક્ટરના હંધાઈ થઈને.